માત પિતાની છત્રછાયા. હયાત માત પિતાની છત્રછાયામાં વાલપણના બે વેણ બોલીને નિરખી લેજો. હોઠ અડધા બીડાઈ ગયા પછી ગંગાજળ મૂકીને શું કરશો? અંતરના આશીર્વાદ આપનારને સાચા હૃદયથી એક ક્ષણ ભેટી લેજો. હયાતી નહીં હોય ત્યારે નત મસ્તકે છબીને નમન કરીને શું કરશો? કાળની થપાટ વાગશે, અલવિદા એ થઈ જશે. પ્રેમાળ હાથ પછી તમારા પર કદી નહીં ફરે. લાખ કરશો ઉપાય તે વાત્સલ્ય લાહવો નહીં મળે. પછી દીવાન ખંડમાં તસવીર મૂકીને શું કરશો? માત પિતાનો ખજાનો ભાગ્યશાળી સંતાનને મળે. અડસઠ તીરથ તેના ચરણોમાં, બીજા તીરથ ના ફરશો. સ્નેહની ભરતી આવીને ચાલી જશે પળમાં, પછી કિનારે છીપલા વીણીને શું કરશો? હયાત હોય ત્યારે હૈયું તેનું ઠારજો. પાનખરમાં વસંત આવે એવો વ્યવહાર રાખજો. પંચભૂતમાં ભળી ગયા પછી એ દેહના અસ્થિને ગંગામાં પધરાવીને શું કરશો? શ્રવણ બનીને ઘડપણની લાકડી તમે બનજો. હેતથી હાથ પકડીને ક્યારેક તીર્થ સાથે ફરજો. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ સનાતન સત્ય છે, પછી રામ નામ સત્ય છે બોલીને શું કરશો? પૈસા ખર્ચતા સંઘળું મળશે, મા બાપ નહીં મળે. ગયો સમય નહીં આવે, લાખો કમાઈને શું કરશો? પ્રેમથી હાથ ફેરવીને બેટા કહેનાર નહીં મળે, પછી ઉછીનો પ્રેમ લઈ આંસુ સારીને શું કરશો?